સર્વે સારસ્વત મિત્રો ને આવો પરીક્ષણ કાર્ય માટે ગુણ યોજના મુજબ સામાન્ય અને ગુણ પ્રદાન યોજના એટલે કે નમૂનાની આન્સર કીનો સંપૂર્ણ અભ્યાસ કરી ચર્ચા કરવી ઉત્તરવહી ઉપર તારીખ વિષય વિષય કોડ બાર કોડ ખાખે સ્ટીકર ઉત્તર વહીમાં દર્શાવ્યા મુજબ પુરવણીની સંખ્યા અને કુલ પાના ચકાસી લેવા આન્સર કી માત્ર માર્ગદર્શક સાચો ઉત્તર અલગ રીતે આપેલ હોય તો તેમને યોગ્ય ગુણ આપવા જેમ કે બહુવિકલ્પ વાળા પ્રશ્નો ઉત્તરમાં આન્સર કીમા દર્શાવ્યા મુજબ જવાબ આપવા અપેક્ષિત રીત સિવાય તે ખરા નિશાની કરે વિકલ્પ લખે જવાબ લખે અથવા લખે તો તેમને જવાબ આપવાનો પ્રયાસ ગણીને મૂલ્યાંકન કરવું એવી જ રીતે ખાલી જગ્યા વાળા પ્રશ્નમાં પણ અંડરલાઈન કરે ફક્ત જવાબ લખે વિવિધ રીતે જવાબ આપેલા હોય તેમને જવાબ આપવાનો પ્રયાસ ગણીને મૂલ્યાંકન કરવું જોડકા જોડવામાં પણ વિદ્યાર્થી અલગ અલગ રીતે જવાબ આપે તો તેમને પણ ધ્યાને લઈને મૂલ્યાંકન કરવું આ જ રીતે ખરા ખોટા છે તે જણાવવામાં પણ વિદ્યાર્થીઓ પોતાની વિવિધ રીતે જવાબ આપતા હોય છે ખોટા ઉત્તર માટે ખોટાની નિશાની કરી શૂન્ય ગુણ મૂકવા અને પ્રત્યેક સાચા ઉત્તર માટે ખરાની નિશાની કરી સ્પષ્ટ અને સુવાચ્ય અંગ્રેજી અંકમાં ડાબી બાજુના ઉભા હાંસિયામાં ખૂણાની નિશાની કરીને ગુણાંકન કરવું જેમ કે લખેલ અંક મૂળ અંકથી બીજા અંક જેવો દેખાય છે જેમ કે બે શૂન્ય જેવો દેખાય છે સાત નવ જેવો દેખાય છે સાત ચાર જેવો દેખાય છે જે પ્રશ્નના ગુણ પૂર્ણાંકમાં ના હોય તેવા ગુણને અપૂર્ણાંકમાં ના લખતા દશાંશ સ્વરૂપમાં લખવા ઉત્તર વહીમાં વિભાગની શરૂઆત થતા પેજ પર નિયત કરેલ ખાનામાં ગુણ દર્શાવવા જનરલ ઓપ્શનના વિભાગમાં વિદ્યાર્થીએ માંગ્યા કરતા વધુ ઉત્તર લખ્યા હોય ત્યારે બધા જ પ્રશ્નના જવાબ ચકાસી યોગ્ય ગુણ આપવા ત્યારબાદ મહત્તમ ગુણ ગણતરીમાં લેવા અને ન્યૂનતમ ગુણ જે ગણતરીમાં લેવાના નથી તેના પર વર્તુળ કરવું સરવાળો કરતી ભૂલ ન થાય તેની ખાસ કાળજી લેવી અહીં ગુણ ગણતરીના ગુણના ખાનામાં એને નોટ અટેમ્પ લખવું તેવી જ રીતે કોઈ વિભાગનો એક પણ ઉત્તર આપેલ ન હોય તો મુખ્ય જવાબના મુખ્ય પર એને એટલે કે નોટ અટેમ્પ લખવું વિભાગનો ક્રમ ના જળવાયો હોય કે પ્રશ્નોનો ક્રમ ના જળવાયો હોય તો પણ મૂલ્યાંકન કરી જે તે વિભાગમાં ગુણ ગણતરીમાં લેવા જો ગુણ આપ્યા બાદ સુધારો વધારો કે થાય તો તેની સામે ટૂંકી સહી કરવી જે તે વિભાગના કુલ ને મુખ્ય જવાબ વહીના મુખ્ય પૃષ્ઠ પર વિભાગના ક્રમ મુજબ દશક એકમ અને દશાંશના ક્રમમાં કુલ ગુણ દર્શાવવા પ્રથમ પેજ પર દરેક પ્રશ્નના ગુણ મુકાઈ જાય પછી ચોકસાઇપૂર્વક સરવાળો કરવો સરવાળો જો અપૂર્ણાંક હોય તો દર્શાવવા મુજબ પૂર્ણાંક સંખ્યામાં જ કુલ ગુણ લખવા અને ત્યારબાદ શબ્દોમાં આ રીતે લખવું સમીક્ષક અને કોઓર્ડિનેટરે ખાસ ધ્યાનમાં લેવાની બાબતો જોઈએ તો સમીક્ષક કોઓર્ડિનેટરે પરીક્ષકોએ તપાસેલ ઉત્તર વહીની સમીક્ષા કરવાની હોય સમગ્ર ઉત્તર વહી નવે સરથી ચકાસતા હોઈએ તે રીતે ચકાસવી આપને અપાયેલ જવાબદારી મુજબ જ જે તે કલરવાળી પેનનો ઉપયોગ કરવો જેમ કે પરીક્ષકે લાલ શાહીવાળી પેન સમીક્ષકે કાળી અને કોઓર્ડિનેટરે લીલી શાહીવાળી પેનનો ઉપયોગ કરવાનો હોય છે જ્યારે વેરીફાયરે પેન્સિલ નો ઉપયોગ કરવો એટલે કે સમીક્ષક અને કોઓર્ડિનેટરે કાળજી રાખીને પરીક્ષકે આપેલ ગુણની સમીક્ષા કરવી મૂલ્યાંકન કાર્યને ક્ષતિરહિત અને સુગમ બનાવવા મૂલ્યાંકન કાર્ય માટે આપેલ સૂચનો અને પદ્ધતિઓનો અમલ કરીએ